Ahmedabad શહેરમાં તહેવારો પહેલા ફરી એકવાર ક્રાઇમ બ્રાન્ચે મોટી માત્રામાં ડ્રગ્સ મળી આવ્યું છે, જેમાં રમકડા, ખાદ્ય પદાર્થની આડમાં ઓનલાઈન ડ્રગ્સ મંગાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આ ઓર્ડર કેનેડા, થાઇલેન્ડમાંથી થયાની શંકા છે, જેને ફોરેન પોસ્ટ ઓફિસમાંથી જપ્ત કરવામાં આવ્યા છે. મહિલા ક્રાઇમ બ્રાન્ચ એસીપી હિમાલા જોશીએ જણાવ્યું કે અન્ય એજન્સીઓ દ્વારા પહેલા કેટલાક સમયથી ડાર્ક વેબ અને અલગ અલગ વીપીએનની મદદથી ઓનલાઈન મંગાવવામાં આવે છે તેવી માહિતી સતત વોચ રાખવામાં આવી રહી હતી. આ વખતે મળેલી બાતમીના આધારે ફોરેન પોસ્ટ ઓફિસમાંથી કેટલાક શંકાસ્પદ કુરિયર આવ્યાની જાણ થતાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ કરી તો જથ્થામાં રમકડાને ખાદ્ય પદાર્થની અંદર ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ ડ્રગ્સ મળી આવ્યું છે, જેમાં ચરસ, એમડી ડ્રગ્સ તેમજ હાઇબ્રિડ ગાંજો હોવાનું સામે આવ્યું છે. નવ મહિના પહેલા પણ ફોરેન પોસ્ટ ઓફિસમાં અમેરિકાથી આવેલા પાર્સલમાંથી ત્રણ પોઈન્ટ ચોર્યાસી કરોડનો હાઇબ્રિડ ગાંજો લિક્વિડ ડ્રગ્સ મળી આવ્યો હતો. જો કે તહેવારો પહેલા ટ્રકના મોટા જથ્થાને કોઈ રિસીવર કરવા આવે તે પહેલા જ કબજે કરવામાં મોટી સફળતા મળી છે. આ સાથે રેકેટના તાર શોધવા માટે યોગ્ય તપાસ શરૂ કરી દેવામાં આવી છે.
અમદાવાદ શહેરના માનનીય પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન છે કે આપણા સમાજમાં જે ડ્રગ્સની બધી છે એને નાબૂદ કરવા માટે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ સતત કાર્યરત છે. માનનીય પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર તેમજ ડીસીપી શ્રી ક્રાઇમ બ્રાન્ચના નેતૃત્વમાં આ જે કાર્યવાહી કરવામાં આવી છે ડ્રગ્સ વિરુદ્ધમાં, એમાં જે ટીમનું નેતૃત્વ ડીસીપી શ્રી ક્રાઇમ સાહેબે કરેલ છે અને આ અનુસંધાને એક એનડીપીએસ કેસ ખાનગી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને જે બાતમી મળી હતી એ આધારે ઇન્ટરનેટના માધ્યમથી રમકડા અને અન્ય ખાદ્ય સામગ્રીની આડમાં જે યુએસએ, કેનેડા અને થાઈલેન્ડ જેવા દેશોમાંથી અલગ અલગ પાર્સલ્સનો જે જથ્થો ચેક કરવામાં આવે અને એમાંથી અલગ અલગ પ્રકારના હાઇબ્રિડ ગાંજા, એમડી ડ્રગ્સ અને અન્ય ડ્રગ્સનો જથ્થો એમ કરીને કુલ ત્રણ કરોડ પિસ્તાલીસ લાખ પચીસ હજાર રૂપિયાનો જે મુદ્દામાલ છે એ કબજે કરી અને એનડીપીએસ એક્ટ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવેલ છે. આમાં જે સમગ્ર ઓપરેશન જે હતું એમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને ખાનગી બાતમી મળી હતી કે આપણા અમદાવાદ શહેરમાં શાહીબાગ વિસ્તારમાં જે ભારતીય પોસ્ટ વિભાગની ફોરેન પોસ્ટ ઓફિસના વિભાગમાં અમારું ક્રાઇમ બ્રાન્ચનું સંકલન જે કસ્ટમ્સના અધિકારીઓ સાથે હતું, એ બાતમી આધારે એમાં કુલ અનક્લેમ્ડ પાર્સલ્સ એકસો ને પાંચ જેટલા પાર્સલ્સ, જેમાં એવી શક્યતા અને શંકા જાહેર કરવામાં આવેલી હતી કે આમાં આ પ્રકારના તમામ ડ્રગ્સ છે જે રમકડા અને અન્ય ખાદ્ય પદાર્થની આડમાં આવી રીતે પેક કરી અને સીલ કરી અને વિદેશથી મોકલવામાં આવ્યા છે. તો આ અનુસંધાને જે કસ્ટમ્સ કચેરીના અધિકારીઓના સંકલનમાં રહી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ એકસો પાંચ જેટલા પાર્સલ્સને પંચો રૂબરૂ તપાસ કરી અને આગળની કાર્યવાહી કરી, તેમાં આ પ્રકારના ડ્રગ્સ મળી આવેલ છે. ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ્સ વિભાગની ટીમને ફોરેન પોસ્ટ ઓફિસમાંથી આજે ઘણા લાંબા સમયથી આ ચેકિંગ કરવા અંગેની જે બાતમી હતી એને ફાઇનલી આ રીતના જ્યારે શંકા જણાઈ તો ચેક કરીને આ પ્રકારના ડ્રગ્સ મળી અને આ ક્વોન્ટિટીમાં સીઝ કર્યા છે, જેમાં હાઇબ્રિડ ગાંજો છે જે દસ હજાર પાંચસો ને પચાસ ગ્રામનો છે, જેની કિંમત ત્રણ કરોડ બાર લાખ પચાસ હજાર જેટલી થાય છે. ચરસ જે મળી આવેલ છે ઓગણએંસી ગ્રામ, જેની કિંમત ત્રણ લાખ અને પંચાણું હજાર જેટલી થાય છે. એમડી ડ્રગ્સ પણ આ જથ્થામાં મળી આવેલ છે, જેની કિંમત ચોવીસ લાખ એંસી હજાર જેટલી થાય છે અને જે બસો ને અડતાલીસ ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ પણ સીઝ કરવામાં આવેલ છે. અને આ ઉપરાંત કેનિબિસ ઓઇલ, જે પણ એક એનડીપીએસ પદાર્થ છે, એ પણ કબજે કરવામાં આવે છે, જે કાચની ટ્યુબમાં મળી આવેલ છે. એને પણ બત્રીસ જેટલી કાચની ટ્યુબ્સ સીઝ કરવામાં આવેલી છે. આ ગેરકાયદેસર રીતે આ સમગ્ર સામગ્રી જે પોસ્ટ ઓફિસના જે સેન્ટર છે, જે ગુજરાતનું સેન્ટર છે, ત્યાં આવેલી હતી, આ રિસીવ થઈ છે. અલગ અલગ દેશો જેવું કે યુએસએ, કેનેડા અને થાઈલેન્ડના અલગ અલગ એડ્રેસીસ ઉપરથી આ સેન્ડર લોકોએ મોકલેલા પાર્સલ્સ છે અને જે રિસીવર્સના એડ્રેસ છે આમાં અધૂરા એડ્રેસ જણાઈ આવે છે અને જે રિસીવરના નામ છે એ પણ ખોટા નામથી આવા પાર્સલ્સ મોકલે એવું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસમાં અમને જણાઈ આવેલ છે. અને બેઝિકલી આ જે એમઓ યુઝ કરવામાં આવે છે કે એ આ સામગ્રી છે એ ટોયઝના કે કોઈ પ્રોટીન પાવડર કે કોઈ એવી જે ખાદ્ય પદાર્થ એવી વસ્તુઓનું ઓર્ડર જે ઓનલાઈન ઇન્ટરનેટ અને ડાર્ક વેબ મારફતે આ વસ્તુઓને ઓર્ડર કરી અને આ પ્રકારના પાર્સલ્સ જે આવેલા એ પોસ્ટ ઓફિસ અમદાવાદ હબ છે, એટલે બધા પાર્સલ્સ એકસો પાંચ જેટલા જે ચેક કરવામાં આવ્યા એ આ પાર્સલ્સમાંથી આ પ્રકારનું ડ્રગ્સ મળી આવેલું છે. પણ જે રિસીવર એન્ડ ઉપર ગુજરાતના અલગ અલગ જિલ્લાના પણ એડ્રેસ આમાં મળી આવ્યા છે, પણ જે એડ્રેસીસ છે એ બધા ઇનકમ્પ્લીટ એડ્રેસીસ છે અને નામો જે રિસીવરના નામો છે, સેન્ડરના પણ નામો છે, એ ઇનકમ્પ્લીટ અને ખોટા છે. તો આ રીતે N D P S Act section eight C, section વીસ ડી, સેક્શન બાવીસ સી અને સેક્શન સત્યાવીસ અંતર્ગત ગુનો દાખલ કર્યો છે અને આગળની વધુ તપાસ ચાલુ છે.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.